Jamnagar પોલીસની કઠણાઈ છે કે લોકો માટે સતત દોડતી પોલીસ પાસે દોડવા માટે પૂરતા વાહનો નથી. પોલીસને પેટ્રોલિંગમાં પણ મુશ્કેલી પડે છે. ઘણીવાર ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીને પણ વાહન વગર રહેવું પડે છે.
Jamnagar જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી પોલીસ વાહનોની ઘટ જોવા મળી રહી છે. ગુનાખોરીનું પ્રમાણ અટકાવવા માટે દિવસ રાત કાર્યરત રહેતી પોલીસ માટે વાહન વગર ચાલી શકે તેમ નથી હોતું, પરંતુ જામનગર પોલીસ પાસે વાહનોની એટલી હદે અછત છે કે ક્યારેક તો ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી પાસે પણ ગાડી ઉપલબ્ધ હોતી નથી. લોકો માટે સતત દોડતી પોલીસ પાસે દોડવા માટે પૂરતા વાહનો નથી.
ફોર વ્હીલર વાહનો જે છે એ 106 વાહનો મંજૂર થયેલા છે, જે પૈકીના 96 વાહનો અમારી પાસે ઉપલબ્ધમાં છે અને 96 ફોર વ્હીલ વાહનો પૈકી 10 વાહનો જે છે એ જુદા જુદા કારણોસર સર્વિસ માટે ને રિપેરિંગ માટે થઈને કામગીરી એની ચાલુમાં છે.
Jamnagar જિલ્લામાં પોલીસ માટે કુલ 314 વાહનો મંજૂર થયા છે, જેમાંથી 280 વાહનો ઉપલબ્ધ છે. મંજૂર થયેલા વાહનોમાંથી કુલ 34 વાહનોની ઘટ છે. 39 જેટલા વાહનો ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે. આમ 314 પૈકી માત્ર 241 વાહનો ઓન રોડ કાર્યરત છે. પોલીસ વિભાગમાં સૌથી વધુ વપરાતી બોલેરો જીપની મોટા પ્રમાણમાં ઘટ જોવા મળી રહી છે. જામનગર પોલીસમાં કુલ 75 બોલેરો જીપ મંજૂર થયેલી છે, પરંતુ માત્ર 58 બોલેરો જ વ્યવસ્થિત રીતે કાર્ય કરી રહી છે. 12 બોલેરો જીપ બંધ હાલતમાં છે. છેલ્લા ઘણા સમયથી પોલીસ વિભાગમાં વાહનોની ઘટ હોવાને કારણે અધિકારીઓ તેમજ કર્મચારીઓને પેટ્રોલિંગ તેમજ તપાસ માટે દૂર જવાનું હોય તેમાં અગવડતા જોવા મળી રહી છે. આથી વહેલામાં વહેલી તકે આ ઘટ પૂરી કરવામાં આવે તેવી તાતી જરૂરિયાત ઊભી થઈ છે.
Jamnagar શહેર તથા જિલ્લામાં સતત 24 કલાક જે રાઉન્ડ the clock જે પોલીસ જે કામગીરી કરે છે તે પોલીસ પાસે દોડવા માટે વાહનોની ઘટ જે છે તે જોવા મળી છે. કુલ 314 જે વાહનો જે મંજૂર થયેલા જે વાહનો છે તેમાંથી અત્યારે હાલ 280 જેટલા વાહનો જે અત્યારે હાલ ઉપલબ્ધ છે અને તેમાંથી પણ જે 39 જેટલા વાહનો છે તે અત્યારે હાલ જે કંડમ હાલતમાં જે છે તે જોવા મળી રહ્યા છે. એટલે કે 10 વર્ષ જૂના વાહનો થઈ ગયા હોય, જે ચાલી શકે તેવી પરિસ્થિતિમાં ન હોય તેવા વાહનો જે છે તે જોવા મળી રહ્યા છે. એટલે કે તાત્કાલિક ધોરણે ઘણા વિસ્તારો એવા છે, કોઈ આ વાત કોઈ એક પોલીસ સ્ટેશનની નથી, પરંતુ ઘણા એવા પોલીસ સ્ટેશનો છે કે જ્યાં પીઆઈને પેટ્રોલિંગ માટે પણ જે છે તે તેમની પાસે વાહન નથી. માટે વહેલામાં વહેલી તકે જ્યાં દિવસ રાત કામ કરતી પોલીસ છે તેમના માટે જે વાહનોની વ્યવસ્થા કરવામાં આવે, સરકારમાં મંજૂર જે વાહન જે છે તે કરવામાં આવે તેવી અત્યારે હાલ લોક માંગ ઉઠી છે. કેમેરામેન પુનિત રાઠોડ સાથે અર્જુન પંડ્યા, GSTV news, Jamnagar.